ભાઈ આહિર, મહાદેવભાઈ, કામતભાઈ આજે પાંચ વર્ષથી વરસાદનું મુહૂર્ત જુએ છે. બરાબર ફીટ બાર વાગે. અંબાઈ હર વર્ષે જોતા આવે છે અને એમની આગાહી નેવું ટકા જેવી સાચી પડે છે. આજે આપણે એને પૂછા કરીએ બે હજાર ચોવીસમાં કેવો વરસાદ થશે. લાકડાથી ને એના પડછાયાથી ફીટ બાર વાગે પવનને કુદરતી વાતાવરણને અનુરૂપ જુએ છે. તો આપણે પૂછા કરીએ શ્રીજીભાઈને કે બે હજાર ચોવીસનું વર્ષ કેવું રહેશે કચ્છ માટે. શ્રીજીભાઈ, તમારું શું અનુમાન છે આ વર્ષે?
હા, અમે ગયા વર્ષે આગલા વર્ષે જોઈએ તો એ કરતાં પણ આ વર્ષે વરસાદનું પ્રમાણ સારું દેખાય છે. ચાલીસથી પિસ્તાલીસ ઇંચ વરસાદ બતાવે છે.
એટલે આ લાકડામાં પાંચ પોઈન્ટ બતાવે છે, પાંચ ઇંચ જેવું, તો એક પોઈન્ટના
એક પોઈન્ટ દસ ઇંચ.
દસ ઇંચ માની લેવું એમ ને?
હા, દસ ઇંચ માની લઉં.
એમાં આ રાઉન્ડ થઈ ગયો, રાઉન્ડ અડધો ઇંચ કટ થઈ જાય પછી.
હા હા, ચાલીસથી પિસ્તાલીસ ઇંચ વરસાદ બતાવે છે.
ચાલીસ થી પિસ્તાલીસ.
ને આ વર્ષે પણ જે હવામાન છે એ ગાદલી પણ દેશી હિસાબે મુજબ ગાદલી પણ બેસી ગઈ છે. હવામાન આ વર્ષે ઠંડુ પણ રહેશે. ગાદલીનું પ્રમાણ આજથી બેસી ગયું છે.
તો આજે બગડામાં વરસાદનું અખાત્રીના મુહૂર્ત જોવાઈ ગયું છે. સર્વે ભાઈઓ ભેગા મળીને, બાળકો પણ હાજર છે અને ચાલીસ પિસ્તાલીસ ઇંચનું અનુમાન છે. ભાઈ, તમારું શું કહેવું છે?
ત્રણ ચાર વર્ષથી જોઈએ છે, બરાબર બરાબર છે, એવું છે.
બાપા, તમારું શું કહેવું છે?
અમારે બરોબર બરોબર છે. ચાર પાંચ વર્ષ જોઈએ, સવજીભાઈ બરોબર છે, એને જરાક બરોબર.
કામતભાઈ, તમારું?
અમારો તો આ વર્ષ બરાબર જ છે. અમે જે
ગાદલી બેસી ગઈ.
ગોઠવીએ ને એ સારું જ છે એમ. એ પ્રમાણે જ વરસાદ થાય છે એમ.
પાંચ વર્ષથી એના અનુરૂપ જ વરસાદ થાય છે ને?
હા, ક્યાંક એરિયામાં વધઘટ થઈ જાય, પણ એ વરસાદ સો સો ટકા અનુમાન સાચું જ પડે છે.
તો આ વર્ષનું નિદાન એવું આવ્યું છે કે ચાલીસ પિસ્તાલીસ ઇંચ જેવો વરસાદ થવો જોઈએ કચ્છમાં. હા.